Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર નવની અંદર આપણે શાળા કક્ષાએ ઉજવવામાં આવતા મહત્ત્વના દિવસો, પરીક્ષાની અંદર તમને ખ્યાલ હશે, તમે જૂના પેપર જોશો તો ખ્યાલ આવશે કે એક્ઝેક્ટ ઘણા બધા તારીખ જે દિવસો હોય છે એની તારીખો પૂછાતી હોય છે. ઉદાહરણ તરીકે વિશ્વ પર્યાવરણ દિવસ છે તો એ કઈ તારીખે ઉજવવામાં આવે છે, અલગ અલગ ઓપ્શન આપેલા હોય. આવી રીતે શિક્ષણ સિવાયની પણ અન્ય પરીક્ષાઓની અંદર અલગ અલગ દિવસો પૂછાતા હોય છે. મિત્રો, આપણે ટેટ ટાટની તૈયારી કરી રહ્યા છીએ એટલે આપણી માટે સૌથી વધુ જો ઇમ્પોર્ટન્ટ હોય તો શાળા કક્ષાએ જે દિવસોની ઉજવણી કરવામાં આવતી હોય, જે દિવસો સેલિબ્રેટ કરવામાં આવતા હોય, જે દિવસો શિક્ષણને ટચ કરતા હોય તો એ એ દિવસો આપણા માટે ઇમ્પોર્ટન્ટ રહેતા હોય છે. આમ જોવા જઈએ તો ઘણા બધા આખા વર્ષ દરમિયાન બસોથી અઢીસો દિવસો હશે, રોજે રોજ કંઈક ને કંઈક દિવસ હોય જ છે, પણ જે દિવસ શાળાની અંદર ઉજવવામાં આવે છે. બીજી વસ્તુ, તમારી જ્યારે પરીક્ષા આવે છે ત્યારે એની પહેલાંના એક બે મહિનાના દિવસો જેટલા પણ હોય એ કરી નાખો, કારણ કે કરંટ અફેર તરીકે એ પૂછાઈ શકે છે. તો આજે આપણે શાળા કક્ષાએ જે મહત્ત્વના દિવસોની ઉજવણી કરવામાં આવે છે તો એ તમારે ખાસ કરી નાખવા. બીજી વસ્તુ મિત્રો કે આજે તારીખ છે, આ જે વસ્તુ છે એ સ્ટેટિક વસ્તુ છે, તમારે આનો કંઈ લોજિક ના હોય, પણ તમારે લોજિક ગમે એમ કરીને સેટ કરીને પણ તમે આ વસ્તુ યાદ રાખી શકો છો. ઉદાહરણ ઉદાહરણ તરીકે એક વસ્તુ તમને સમજાવું કે પેલો દિવસ છે વિશ્વ પર્યાવરણ વિશ્વ પર્યાવરણ દિવસ, જેની ઉજવણી પાંચ જૂને કરવામાં આવે છે. તો આ વસ્તુ તમારે યાદ રાખવું હોય તો તમે ડાયરેક્ટ આમાં કંઈ સેન્સ ન હોય કે પાંચ જૂને જ શા માટે, તો અહીંયા તમે જોઈ શકો છો કે પર્યાવરણ જે છે એ પર્યાવરણ એમાં પાંચડો આવે છે, તો એ રીતે તમે યાદ રાખી શકો પાંચ અને પર્યાવરણ. તો તમે જૂન જે જૂ છે એને પર્યાવરણ સાથે સેટ કરી શકો કે પર્યાવરણ એટલે કે જંગલ, જંગલમાં જૂ હોય, જૂ તમને ખ્યાલ છે, જૂ આપણે ભેંસ હોય તો ભેંસને ઈતરડા હોય તેને જૂ કહેવાય. તો એ રીતે તમે આ એક નોનસેન્સ જેવી વાત છે, પણ તમારે યાદ રાખવા માટે તમે કોઈ પણ રીતે, હું આવી ટેકનિક અપનાવતો હતો, કંઈક ને કંઈક વસ્તુ જોડી દેવાની. તો પર્યાવરણનો પાંચ અને જૂન, તો જંગલની અંદર જૂ હોય તો પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આવી રીતે તમે વારંવાર પ્રેક્ટિસ કરશો અને ખાસ તમે તમારું જે રીડિંગ ટેબલ છે એની સામે આ રીતના જે દિવસો છે લખીને ચોંટાડી દેવાના, રોજે રોજ વાંચવાના, એટલે મેક્સિમમ તમને દિવસો યાદ રહી જશે. બીજી ફરી એક વખત ઉદાહરણથી સમજાવું કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? એકવીસ જૂને કરવામાં આવે છે. હવે આ કઈ રીતે યાદ રાખી શકાય? તો મિત્રો તમને ખ્યાલ છે અત્યારે કેટલામી સદી હાલે છે? અત્યારે એકવીસમી સદી હાલે છે. એકવીસમી સદીમાં તમામ લોકોએ પોતાની હેલ્થનું ધ્યાન રાખવું પડે, પોતાના આરોગ્યનું ધ્યાન રાખવું પડે. તો એના માટે સૌથી સારું શું છે? યોગ કરવો જોઈએ. એકવીસમી સદી એકવીસમી સદી છે તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. તો આ રીતે તમે કંઈક ને કંઈક રીતે શોર્ટ સેટ કરીને જે વસ્તુ છે એ તમે જે યાદ રાખવા માટે પ્રયત્ન કરી શકો છો. આ બે વસ્તુ મેં તમને ઉદાહરણ તરીકે આપી છે. બાકીની વસ્તુ તમે તમારી રીતે જે તારીખો છે એ સેટ કરી શકો છો, જેથી તમારે ફટાફટ આ વસ્તુ યાદ રહે. તો મિત્રો, જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે એની ઉજવણીની શરૂઆત ક્યારથી થઈ એ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો ઉજવણીની શરૂઆત બે હજારના પંદરને વર્ષથી થઈ, કારણ કે આપણા ગુજરાત ભારતમાં જે પ્રધાનમંત્રી છે મોદી દ્વારા ભલામણ કરવામાં આવી હતી આ આ જે યોગ દિવસ છે એની ઉજવણી બાબતે. તો ખાસ આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું ઉજવણીનું વર્ષ કયું છે? તો બે હજાર ને પંદર. આગળ જોઈએ સ્વાતંત્ર્ય દિવસ. તો આ તો બધાને ખ્યાલ જ હશે, પંદરમી ઓગસ્ટે, કારણ કે આપણો દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આઝાદ થયો હતો. આગળનો દિવસ છે રાષ્ટ્રીય રમત દિવસ. મિત્રો, રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી ઓગણત્રીસ ઓગસ્ટના રોજ કરવામાં આવે છે. શા માટે ઓગણત્રીસ ઓગસ્ટ? તો મેજર ધ્યાનચંદની જન્મજયંતિ. આ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે રાષ્ટ્રીય રમત દિવસ કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો મેજર ધ્યાનચંદની જન્મજયંતિ છે એ દિવસે. કોણ છે મેજર ધ્યાનચંદ? તો એક હોકીના પ્લેયર હતા, એને એક બિરુદ તરીકે બિરુદ પણ આપવામાં આવેલું છે, હોકીના જાદુગર. તો આ ઇમ્પોર્ટન્ટ રહેશે. આગળનો પ્રશ્ન છે અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે શિક્ષક શિક્ષક લાઈન માટે, શિક્ષક દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે મિત્રો? તો શિક્ષક દિવસની ઉજવણી પાંચ સપ્ટેમ્બરના રોજ કરવામાં આવે છે. કોની યાદમાં? તો ભારતના પહેલા ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો બર્થડે છે, તો એમની યાદમાં આજે શિક્ષક દિવસ છે એની ઉજવણી કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે વિશ્વ સાક્ષરતા દિવસ. સોરી મિત્રો, એક મિનિટ. આગળનો પ્રશ્ન છે વિશ્વ સાક્ષરતા દિવસ. તો વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી કઈ તારીખે કરવામાં આવે છે? આઠ સપ્ટેમ્બરના રોજ કરવામાં આવે છે. સાતમું છે ગાંધી જયંતિ. ગાંધી જયંતિની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો ગાંધી જયંતિની ઉજવણી બીજી ઓક્ટોબરના રોજ કરવામાં આવે છે. આગળનો છે આંતરરાષ્ટ્રીય બાળકી દિવસ અથવા બાલિકા દિવસ અથવા આંતરરાષ્ટ્રીય કન્યા બાળ દિવસ. તો એની ઉજવણી અગિયાર ઓક્ટોબરના રોજ કરવામાં આવે છે. મિત્રો, આ તારીખો છે, તમારે ગમે એમ કરીને મેં અગાઉ તમને જે એક્ઝામ્પલ આપ્યા એવી રીતે કંઈક ને કંઈક કરીને સેટ કરીને એ બને એટલું, અથવા મેક્સિમમ રીડિંગ કરશો એટલે તો પણ આ વસ્તુ યાદ રહી જશે, કેમ કે પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાતા હોય છે અને આ શાળા કક્ષાએ આ બધા દિવસોની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે. આગળનો પ્રશ્ન છે રાષ્ટ્રીય એકતા દિવસ. તો રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? એકત્રીસ ઓક્ટોબર. કોની યાદમાં? સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે, જે અખંડ ભારતના ઘડવૈયા છે.
આગળનો પ્રશ્ન છે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ. મિત્રો, અગાઉ જે પાંચ સપ્ટેમ્બર હતું એ શિક્ષક દિવસ, આ બંનેનો ડિફરન્સ સમજો, પરીક્ષાની અંદર આ પ્રકારનું જોડકું પણ પૂછાઈ શકે છે. આ છે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ અથવા રાષ્ટ્રીય શિક્ષા દિવસ, હિન્દીમાં કહો તો શિક્ષા. તો એની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો અગિયાર નવેમ્બર. શિક્ષણ દિવસ કોની યાદમાં? તો સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ પ્રધાન મૌલાના અબુલ કલામ આઝાદની જન્મજયંતિ. કેન્દ્ર સરકારનું શિક્ષણ ડિપાર્ટમેન્ટ એમની પાસે હતું, શિક્ષણ વિભાગ એમની પાસે હતું, શિક્ષણ મંત્રી હતા ટૂંકમાં એમ કહી શકાય. અત્યારે કેમ આપણે કુબેરભાઈ ડિંડોરા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી છે, તો એવી રીતે સ્વતંત્ર ભારત જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ભારતના પ્રથમ એવા શિક્ષણ પ્રધાન કોણ હતા? મૌલાના અબુલ કલામ આઝાદ. તો એમની જન્મજયંતિએ રાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આગળ જોઈએ રાષ્ટ્રીય બાલ દિવસ. તો રાષ્ટ્રીય બાલ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે મિત્રો? તો ચૌદ નવેમ્બરે. કોની યાદમાં? તો ભારતના પેલા એવા પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ, એમને બહુ નાના બાળકો વાલા હતા, તો એની યાદમાં ખાસ જન્મજયંતિ પર રાષ્ટ્રીય બાલ દિવસની ઉજવણી જે છે એ કરવામાં આવે છે. આગળ છે જનજાતીય ગૌરવ દિવસ. આઈએમપી છે, પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે મિત્રો? તો જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી પંદર નવેમ્બરે કરવામાં આવે છે. કોની યાદમાં? બિરસા મુંડાની જન્મજયંતિ છે. અગાઉ અન્ય પરીક્ષાઓમાં પણ આ પ્રશ્ન ઘણી વખત પૂછાઈ ગયેલો છે. આગળની જે દિવસ છે એ બંધારણ દિવસ છે. બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે મિત્રો? તો બંધારણ દિવસની ઉજવણી છવ્વીસ નવેમ્બરના રોજ કરવામાં આવે છે. શા માટે છવ્વીસ નવેમ્બર? કારણ કે જે બંધારણ ઘડવા માટે બંધારણ સભાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, એ બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ બંધારણને અપનાવ્યું હતું, સ્વીકાર્યું હતું, એટલા માટે છવ્વીસ નવેમ્બરે. અને એને અમલમાં ક્યારે મૂક્યું હતું મિત્રો? તો અમલમાં છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ મૂકવામાં આવ્યું હતું. તો ખાસ બંધારણને ઓગણીસો ને ઓગણપચાસમાં છવ્વીસ નવેમ્બરે અપનાવ્યું એટલા માટે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ તરીકે સમગ્ર ભારતની અંદર ઉજવણી કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે, આગળનો દિવસ છે ગણિત દિવસ. ગણિત દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? બાવીસ ડિસેમ્બર. આ પ્રશ્ન અગાઉ એકવાર પૂછાઈ ગયો છે રાજ્ય પરીક્ષા બોર્ડની પરીક્ષામાં. ગણિત દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? બાવીસ ડિસેમ્બર. આગળનો દિવસ છે વીર બાળ દિવસ. વીર બાળ દિવસ મિત્રો ઉજવણી ક્યારે કરવામાં આવે છે? છવ્વીસ ડિસેમ્બર. આ આઈએમપી પણ છે, કારણ કે લગભગ એક કે બે વર્ષ પહેલાં જ તે આ આ બાબતે દિવસની ઉજવણી બાબતે પ્રધાનમંત્રી મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. કરંટનો પ્રશ્ન પણ છે. શા માટે? તો ગોવિંદસિંહજીના પુત્રો બાબા જોરાવરસિંહજી અને ફતેહસિંહજી એમની કંઈક શ્રદ્ધાંજલિ રૂપે આ દિવસની ઉજવણી કરવાની જાહેરાત જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી હતી. આગળ આગળનો દિવસ છે રાષ્ટ્રીય યુવા દિવસ. રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે મિત્રો? તો બાર જાન્યુઆરી. બાર જાન્યુઆરી કોની જન્મજયંતિ છે? તો સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ છે રાષ્ટ્રીય યુવા દિવસ. કઈ રીતે યાદ રાખી શકાય મિત્રો? દરેકમાં કંઈક ને કંઈક લોજિક હોય છે, પણ જો આ ફરીથી તમને લોજિક કહું તો રાષ્ટ્રીય યુવા દિવસ છે. અત્યારના યુવા શું કરે છે? નકરા બહાર જ ભાટકતા હોય. એક્ઝામ્પલ કહું છું, તો બહાર નકરા ભાટકતા હોય એટલે બાર ક્યારેક શરૂઆતમાં જ ભાટકતા હોય, હજી કંઈક એમની કંઈક હજી ઉંમર છે કંઈક લખવા વાંચવાની, તો એ બધું મૂકીને શરૂઆતનો શરૂઆતનો મહિનો કયો? જાન્યુઆરી. તો આ રીતે તમે યાદ રાખી શકો છો, રાષ્ટ્રીય યુવા શરૂઆતના મહિનામાં જ બહાર ભાટકે છે તો બાર જાન્યુઆરી. આ એક સેન્સ વગરની વાતો થઈ, પણ યાદ રાખવા માટે મિત્રો તમે આ રીતની ટેકનિકો અપનાવી શકો છો, જેથી તમને ઇઝીલી જે તારીખ છે એ યાદ રહી જાય. સત્તરમો દિવસ છે પરાક્રમ દિવસ. પરાક્રમ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? ત્રેવીસ જાન્યુઆરી. શા માટે? આપણા જે નેતાજી છે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિએ જે છે એમની જન્મજયંતિ નિમિત્તે પરાક્રમ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. અઢારમો દિવસ છે સ્વાત પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ. તમામ લોકોને ખ્યાલ હશે છવ્વીસમી જાન્યુઆરીએ. શા માટે? કારણ કે આપણું બંધારણ જે છે એ અમલમાં મૂકવામાં આવ્યું. અગાઉ તમને કીધું એ પ્રમાણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આપણું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું, એટલા માટે પ્રજાસત્તાક દિવસ, ગણતંત્ર દિવસ છવ્વીસમી જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. આ સિવાય બીજા ઘણા દિવસો જે શાળા કક્ષાએ પણ ઉજવવામાં આવતા હોય છે. તો માતૃભાષા દિવસ છે એ એકવીસમી ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે. આ ઉપરાંત વિજ્ઞાન દિવસ છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે. આગળ જોઈએ, એકવીસમો દિવસ છે વિશ્વ વન્યજીવ દિવસ. વિશ્વ વન્યજીવ દિવસ મિત્રો ત્રણ માર્ચે, આ જીરો ત્રણ લખેલા છે, ખાસ યાદ રાખજો, જીરો ત્રણ. વિશ્વ વન્યજીવ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ત્રણ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આઠ માર્ચ. મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તારીખ પૂછાઈ શકે એ વિષય ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અત્યારે મહિલાઓને ખાસ દરેક ક્ષેત્રમાં આગળ લાવવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે. તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આઠ માર્ચના રોજ દર વર્ષે ઉજવવામાં આવે છે. વિશ્વ સિંહ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? દસ ઓગસ્ટ. મિત્રો, તાજેતરમાં જ ગુજરાતની શાળાઓમાં આ દિવસની ઉજવણી મોટા પાયે કરવામાં આવી હતી, તો આ પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. વિશ્વ સિંહ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ સિંહ દિવસ દસ ઓગસ્ટે ઉજવવામાં આવે છે. ચોવીસમો પ્રશ્ન છે ગુજરાત સ્થાપના દિવસ. તમામ લોકોને ખબર હશે ગુજરાત સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જ્યારે ગુજરાતની સ્થાપના થઈ હતી પહેલી મે. તો પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે. આગળ છે માનવ અધિકાર દિવસ. માનવ અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? માનવ અધિકાર દિવસ દસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આગળ છે દિવસ વિશ્વ એડ્સ દિવસ. વિશ્વ એડ્સ દિવસની ઉજવણી મિત્રો એક ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે. અને છેલ્લો મિત્રો દિવસ છે વિશ્વ વસ્તી દિવસ. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અગિયાર જુલાઈ. મિત્રો, ફરી વખત તમને એક ટ્રીક આપી દઉં કઈ રીતે. વિશ્વ વસ્તી છે, વિશ્વની વસ્તી એટલી બધી વધી ગઈ છે તો જુલાઈ એટલે કે હિંચકો ખાવા માટે બધાનો વારો તરત ન આવે, તો વન બાય વન. આપણે હિંચકામાં કેમ પહેલાં તું બે પછી હું બેહું, તો વન બાય વન એટલે કે વન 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 એવી રીતે બધા વારા ફરતી બેસશે. તો આ રીતે વિશ્વની વસ્તી બહુ વધુ હોવાના કારણે બધા વન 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 બેસશે. આ રીતે વન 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 શા માટે? હિંચકો ખાવા માટે, ઝૂલા ઝૂલો ઝૂલવા માટે એટલે જુલાઈ. તો આ રીતે તમે અગિયાર જુલાઈ યાદ રાખી શકો છો, વિશ્વ વસ્તી દિવસ. મેં કહ્યું એ પ્રમાણે મિત્રો દરેકની અંદર આવીને કંઈક ને કંઈક તમે ટ્રીક પોતાની જાતે પણ બનાવી શકો છો, જેથી તમને ઇઝીલી જે દિવસો છે એ યાદ રહી જાય. તમને પણ જો કોઈ ટ્રીક અગાઉના મેં જે તારીખો આપી એમાં ટ્રીક તમને પણ જો આવડતી હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી બીજા વિદ્યાર્થીઓ પણ આ જે તમારી ટ્રીકનો લાભ લઈ શકે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા બીજા મિત્રો જે ટેટ ટાટની તૈયારી કરતો એને શેર કરજો, અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.